જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
ના ના કરું કશું નહીં.
તું વાતે નીકળી જા, નીકળી જા, નીકળી જા, નીકળી જા. આવ્યો છે વધારાનો તે.
એટલે કોને મેલું લેતી? હા હા, આ ગોમના મારા બેટા બસ. હા, એ ઈ વન શું હતું લી ડોશી?
હું
આ આપણા સતુરિયાન.
એ તો કર્યા કરે, એમનો તો સ્વભાવ એવો, તમને ખબર નહીં.
ના ના, નાટક એટલે તો ઓહો, ગોમ વાળો ના પડે તો કે આ વખત ડીજે નહીં કરવાનું, તો ડીજે કરીને બેઠો.
હમ
અલે આપણે બધો મળી હંપીને ગોમ વાળાને વિચારવાનું કે આપણે વિચારવાનું હોય?
વાત ખરી, પણ હું કહું, આપણા અમારા ભાઈને ઘણા વર્ષે છોકરો આવ્યો તે આપણે ફૈયારું લઈને જવું પડશે કે?
હા હા, ભાઈ યાર, આમાં તમે તું જે લેવું લે, કે હું તને શું ના પાડું, તારે જે લેવું હોય લઈ લેજે.
પણ હારા દાગીના ને બધું કરાઈએ તો વળી લાગે કે ફઈન ફુવો કોક લઈને આયા.
તમે એકના એક સો પાસો એટલે ભાઈને તે વાંધો ને, તને ગમે એવું તું તારા માને ફોન કરીને પૂછી લે કે માં મારે શું લાવવું છે ને શું મેળવું છે, તો કારણ કે ભાઈ જો એને તો તાર ભાઈને તો ખબર નહીં પડે.
હમ હમ હમ
ભગવાન, એવો કંટાળો આવે છે, એવો કંટાળો આવે છે ને તો આમ હું કરું હું ના કરવું. શું છે ભાઈ, શું છે?
શું છે લે? હા હા, કે લે બે ભાઈ
એ કંટાળી ગયો લે, કંટાળી ગયો.
હોબળા
હું કરે ભાઈ કે છે
બેહો.
પેલો ભાઈ હેતરમાંથી આવે, પોણી આલજે.
કોણ? એક બાજુ ઘરના કંટાળા ને એક બાજુ હેતરના કંટાળા.
અરે બાપા, હા ના કંટાળો.
એના કદી વેસી મારો લ્યા, ત્યાં જફા જાય.
અરે આપણા બાપ દાદાઓનું ચાલે છે તે હેડ છે, એમાં ખેતી કરવામાં આપણે શું તકલીફ પડે?
એટલે એથી કરવાનો નહીં કંટાળો આવતો, એટલે આ પેલોનો કંટાળો આવે છે મને, પેલોનો કંટાળો આવે છે મને તો.
લે પાણી કોનો
આ બોરવાળા જો કે મોન માગે છે.
ચમ પાણીનું ના પાડી?
એટલે આ પોણી વાળવા છે ને મને કે નહીં આજ કે મેઠાભા ના મળે કે કે કાલ આવો. એટલે કેટલા દાડોથી મને હેરાન કરે છે બોલ, ત્રણ ચાર દાડોથી.
પમદાર તો રાતે કઈ જો તો પમદાર વાળી દેજો.
ઈ ના પછી હું તો ઘેર જઈ આવ્યો બોર ઉપર કે હાર કાલ સવારે ફાઇનલ આવજો ને, અત્યારે જોયો તો ફરી ગયો પાછો કે તમે પીણ રેલો ચાલુ છે. પછી આ આપણા ખેતી બગડા ના કે છે, બળી ના જાય બધું વાયેલું.
હા, આપણે જાતે કરીને જ ગોડા બનીએ છીએ.
અરે આ જાતે ને એટલે હું તો કંટાળ્યો છે. જમીન એના કરતી શોખ હોત તો તળાવ પહાણ તો સારું, તે થોડું આપણે પોતાની રીતે તો કરો જ કે મશીન મશીન ફાઈટરી મેલીને પોણી પોત કે તાણ.
મારા ભાઈ ખબર એક વાત, આપણે હવે કોઈના હમું હાથ લોબા કરવા નહીં.
એટલે આટલો બા કરવાની શું વાત છે, એમ ના કરવા પડે તાણે.
હું શું કહું છું, હવે તારા પોચ વીઘા જમીન છે, પાંચ વીઘા મારા છે, એ બાપો વેચીને જ્યાં તો આપણે કોકના પાણું કા પોણીના નાટક કરીએ?
હમ
અત્યાર સુધીનું આપણે જે સરિયાતું વેચી વેચીને જે કમાણા છીએ એમાં જ મુકો તાર પણ કોઈ પૈસા થોડું ઘણું પડ્યું છે, ભાગમાં બોર બનાવો છે.
હા,
બસ આપણે દસ વીઘા પલરે ને એટલે ઘણું થઈ ગયું. શું કેવડું છે તને?
બરોબર છે.
આપણે શું કા ખોટા કોકના હમું હાટલો બા કરીએ?
તાણ સતના રૂપિયા હું કેમ ભીખ માગવી પડે?
સતા રૂપિયે મજૂરી આપણે કરીએ અને ભીખ આપણે માગવાની.
વાત તો કરો ભાઈ, તમારી સો ટકા વાત સાચી છે.
હું તો કહું છું વધારે કશું નહીં, વધારમાં વધારે પાંચથી પાંચ ને દસ લાખ રૂપિયા જેવો ખર્ચો થાય તે પાંચ હજાર પાંચ લાખ તું કાઢ ને પાંચ લાખ હું કાઢું.
તમારી વાત મને બેહી આજ. હમ હમ પૈસા તો પડ્યા જ મારા પાસે, પડ્યા છે.
હે તો હું એમ કહું છું તાણે તો હું કા
તે ઓળખ તાણે પણ આ હું તાણે રોજ પારકોની આશા રાખવાની, રોજ પારકોની આશા રાખ, એ ઓના પગ દબાવવાના ભાઈ, શેણે પોણી આલશો, કેટલા વાગે આલશો, એ તો જફા જાય કે.
બસ જફા જાય તો તો ટેન્શન નહીં.
હા
તારું પાંચ વીઘા પલરે ને મારું પાંચ વીઘા પલરે, એ રીતે વસો વસ આપણે બોર બનાવીએ.
હમ હું વાત છે.
શું કીધું?
Final final final.
final ડોશી
હા
હમ
ભાઈ હું કહેશો પડે
બરોબર છે, તમને ગમે એમ
ભાભી, જો બે ભાગમાં કરીએ છીએ, બરોબર છે? એટલે અત્યારોથી સો ખોટ પાછી. હો
તો ભાગમાં તમને બેન ગમે એમાં હું શું કરવા હાક ના કહું?
હા.
જેટલો ભાગ આવશે એ રોય હાલશે ને જેટલો ભાગ આવશે એટલે હું હાલે અડધા ભાગે છે.
અને કડવા ભાઈ, આપણા ઘર ઘરનું તો થાય કે, હેતી હેતી તો ઘરની તો
અડધા ભાગે ખર્ચો.
આપણે કોઈના હમ હાટલો બા નહીં કરવા, કશું વાંધો નહીં.
થાય કે. હા, શું કીધું?
લેવાનું ખાઈ ના ખાઈ લે તો ખાઈ લે ને.
ના ખાવાનું છે તે પછી પછી શું કરો છો બોરનું?
હું કહું છું ને કાલ હવે તાર પણ પડ્યા છે પૈસા
ઓવા પડ્યા છે ને?
આપણા પડ્યા છે.
હા, તે પૈસા પછી કેમ હાલવો?
લે લાવજે, લે ભાઈને ખાવાનું કાઢ દે. લે લે
લેડો ખાઈ લો.
અરે હું મારે બનાવીશ, રવા દે ને.
ના ના ખાઈ લે હેડો.
અલ્યા ખાઈ લે કે
અલ્યા પાછું બગડશે મારે.
અલ્યા ખાઈ લે, ખાઈ લે, મારા અંગાત ખાઈ લે.
અલ્યા તાલે હે.
ના ના ત્યાં આખો દાડો બસ. અરે બાપા હાય, પોણી પોણી કરી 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 કરીને આજ કકરો ને કાલ કકરો ને.
ઓ હા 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 ખો રેક્ષો નહીં, તમે મારે લેબરો પાડવા જઉં છું હું. ના ના, આખો દાડો ખાઈ ખાઈને દૂધ તો હાલતો નહીં અને ખાવા કેટલું જોવા છે. ના ના, ખાટું ખાઈ ખાઈને કડવું ખાઈ ખાઈને કડવું દૂધ આલો છો. તાણે હું એક તો લેબરાય નહીં વાહમાં કા વગડામાં કા જંગલમાં. ના ના, લેબરા છેલ્લા પાડવાના. અરે બાપા, શું કરે ભાઈ, લેબરા પાડવા જવું પડશે. લેબરા પર સરવું પડશે. લેબરા ફલવી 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 કેટલા ફલવાના, જંગલ રહ્યું જ નહીં, વરસાદ પડતા નહીં, શું કરે?
હું પલવું છે ભાગુભાઈ?
અરે આવો ખાટા બધા ભાઈ, બેસ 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 બેસ.
હા મજા.
હા, લેબરું પાડવા જવું તું, લેબરું પાડતા આવું કીધું.
હોવે, લેબડો પણ દાંતેડું સારું છે.
આવી નહીં હારા ગારો બોલી.
દાંતેડું હા હારા છો ને. બોલો, કોઈ કોમ બોમ બધું પટી ગયું?
હવે તો કોમ પતી જાય મારે તો, હવે તો સ્પીડ વાળા છે.
અને આ દાઢી બાઢી કરાવો કે
હમ
આ મારા જેવું કર રાખો દાઢી.
તું મારા જે રાખે બોકડિયા, તું મારા જે દાઢી, મારા જે મૂછો તું રાખે છે, મારા જેવું માથા બંધ છે, મારા જેવા માથા બહાર રાખે છે તું, મારા જો પહેરણ પહેરે છે, મારા ધોતી પહેરે છે તું. તું
અલે આ ડોહા થયા તો ધોત્યો તો પહેરવો પડે કે.
પેન્ટ બુશન ના પહેરાય નરસ? હા,
અત્યારે પબ્લિક વાતો કરે કે જો કે આ ગયડા છે એવું કરવા માંડ્યા નાટક.
ડુપ્લિકેટ ગયરો, ડુપ્લિકેટ ગયરો છે તું.
અલ્યા મને ભગવાનને ગળ્યો છે તો શોથી ડુપ્લિકેટ આ નહીં અસલી.
તને ભગવાને ગળ્યો ભાઈ, વાહ. શરમ વગરના ભગવાન થોડા ગળતા હોય તમને? ભગવાને ગળ્યા હોય તો ભગવાન જેવા ના હોય? તમારે તો અઢાર લક્ષણ પડે છે અંદર. દાઢું બાઢું અમારે કઈ દે, મારા જેવું રાખતો જ ના, અને મારા જેવું બનતો ના, આ મારા જેવું બનવાની કોશિશ ના કરતો. આ તમે પેટ વધાર્યું છે, મારા જેવું વધારીને ફરો છો.
અલ્યા ભાઈ જે છે એ હવે છે.
તારા અમે વધાર્યું પીપીન પોણી ઉનાળાનું પીવા જોવા કા અટેકના હુમલાથી બચીએ, ડાયાબિટીસ ના થાય, કેન્સર ના થાય.
ઓવા પોચ. હા વાત સાચી છે.
ઉનાળાનું પાણી પીવું જરૂરી છે.
પણ આમ દાઢીને આમ ચોટલી બંધી દેતા હોય તો ચાલે, એટલે મારા જે ના લાગે.
તું મારા જેવી દાઢી બધા ફરસી નહીં કહેતો નહીં,
હા મારા જેવું રૂમાલ વેચતા ના હોય, હાલો વેટી દેવાનો.
તું મારા જેવો રૂમાલ ના વેમીલા વેમ મારું છે મારો.
હારો આવા ખરો ને આવું બીજું બોજજો કોક
તું બીજું બનજે,
હાલો બાલો હોય ને હારો નવો તો.
તું હાલ પેલી ફળ
અમારે તો કોઈ પહેરવો નહીં, તમારા પાસે તો બેહવાય ના આવાય.
તે ઊભો રહા. કને કીધું બેહવાનું?
હું કે વાળી શાંતિથી વાળી બેહીને વાતો કરું ને બેહું ત્યાં તો કે હાલો પહેરવાનો આમ છે ને તેમ છે ને ઢેકણું છે ને
હરખો હેડો શઈમાં આમ હેડો આમ
ત્યાં પછી હા બેહો.
તાણે ઘેર વીઘો જમીનમાં હો ગાળવા હો. તાણે મારી જીવેલ કઈ મારે થાય રહ્યા, મારો વેમ મારે છે કિસ્સે મારા જેવો લાગે, તું મારા જેવો લાગે છે. મને લેબડો બતાવજે બાપા, કંટાળે જો કે હેડ છે.
અરે અરે હા, આટલા એંડા વળી આઘા પાછા થઈ જાય. અમારે તો વળી ભાઈ જોઈ આવતો ડોશે લે હે પેલા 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 રિંગ આવી છે તે પછી વને સાન પોણીને ખાવાનું બાવાનું નહીં કરવાનું પછી
જઈએ, આટલું કચરું ને પતાઈ દઉં, કોમ થઈ જાય એટલે નીકળીએ.
તો વળી એ પાછા ખાવાનું બાવાનું વનું બધું લગભગ સાત આઠ જણો છે.
ભાઈ કેમ છે ભાભી?
હા
એટલે મેઠા
ભાઈ જો પૈસા લઈ આવે છું, રાખો હાલો. અને કહું છું આ દાડો સારો છે અને પુણ્યમ છે, હેડજો આપણે જીએ વળી પેલા રિંગ વાળાને કહેવા હેડજો, બોલાઈ આવીએ.
ડોશી
હા,
શેમ
આજે પૂનમ હતી, રાતે બાર વાગે રિંગ વાળાને બોલાવી દીધા છે ને આપણા ઘર ખેતરમાં તો રિંગ આપણો જે આવ્યો હતો ને ચાલુ એ કરી દીધું.
હા ઓ કયો છો?
તાણ તે મને કીધું તું કાલે કે પૈસા માર પણ પડ્યા છે.
હા હા, પોટ લાખ લાવ્યો ને.
હા તે પોટ લાખ તારા ને પોટ લાખ મારા એમ કહી તો અત્યારે રિંગ બાર વાગે ચાલુ મુહૂર્ત કઈ નાખ્યું છે, અને કઈ નાખ્યું છે.
ઓ તારી સારું કહેવાય.
અને અત્યારે અમે શીખર કેટલા કોઈક બસો ફૂટ મને જો તો અગિયાર વાગે કે બસો ફૂટ ઉતરી છે.
હા બસો ફૂટ ઉતરી છે તો સારો કાપો છે તને.
આ તો આ તો પેલી ગેસ રિંગ છે, ગેસ વેલ ગેસ વેલ છે.
હા હા, વોટર સારો લાગે છે એવું છે. એટલે હળક તે જોવા જઈએ તો પછી હળક તને હું સીધો આવ્યો.
લે તે લે ડોશી મિલતા હે, એ તો પછી પૈસા તો પછી આલવાના છે.
લે હેડો.
કશું વાંધો નહીં, તમને આલે મી પૈસા.
લે લે અને હબળ એવાનું જમવાનું તો પછી બરોબર છે, પણ અમે થોડી વાર એને પછી સાફ પાણી કરવું પડશે હમણાં હોજે ચાર વાગે.
હો હા લે. હા કશું વાંધો નહીં, હું તો કોઈ જે છે ને એ ખર્ચ
એ તારા નહીં કરવું, તાર ભાભીને કાલે બની યાર તો પછી મજૂરો ના લેજે, પણ અત્યારે જોતા હો.
એટલે તો જઈએ. લેડજો, તમે વળી સારું કામ કર્યું,
તું આવે છે?
ઓહો હેડો.
લે તું આવતી છે તો ઘેર કામ કરી
તમે સારું કર્યું તો વળી બોલી આ રિંગ વાળાને.
જો મેઠિયા.
હા
અલે આ તો જોતો ખરો, રૂપિયા દસ લાખ ખર્ચા છે જો કમ્પ્લીટ. આ શિખર કેટલા ફૂટ ગયું છે?
ઓ જબરું લાયા છે ના તો બધું
અલ્યા આ તો પેલી ગેસ વેલ છે.
આયા છે.
<laughs> મજામાં મજામાં <laughs> મજામાં છે?
કેટલા આયા છે કોમ તમે તો?
હા, મજામાં.
તમે તો શેઠ પોકાડ્યું ને?
હા, રેટ પહોંચી ગયું.
ના ના બરોબર એવું છે.
હા, કેટલા ફૂટ થયું?
ચારસો પચીસ જ્યું છે.
ઓ હા
હવે તો મેઠા ચિંતા નહીં, હવે તો કોઈના હોમો હાથ લોબો નહીં કરવો પડે.
હા, વાત સાચી છે. હું તાણે રોજ વાઘ આવ્યો વાઘ આવ્યો.
ના ના બરોબર.
આ પોતા
જોયા વાળું તો બધું કમ્પ્લીટ છે, પાણી
ઓ આ ગેલવીને જ નાખી છૂટી ગયું લાગે જ નહીં.
પોણી મેઠું છે કે?
Complete complete.
એટલે આ ટોપરા જેવું પોણી છે. હા
ઓનું ખાવાનું બધું તું ના આવે તો પછી સેટિંગ કરી હો.
હા, એ તો કહી દઉં. હા ભાઈ, ખાવા બાવાનું કહી દેજો અટાણું નો.
તું તું વાયકન રહ, તું વાયકન રહ પહાણ, અને હું જાઉં છું ઘેર.
કશું વાંધો નહીં. હા
તે તાર ભાભી બનાવીને લઈને આવે એટલે હું લઈને આવું છું હો.
હા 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 હા, ચિંતા નહીં.
તો પહાણ રહીને કરાવો અને ખાવાનું લઈને આવું છું હો.
હા
હાર બસ.
ના ના, ફોન જાય તમારું કોમ છે.
હા એ વાંધો નહીં, હારા
ના, હું રહું છું, હું રહું છું.
હા
હા હું છું.
હાલ આટલું કોમ પટાવો. હા હું ખાવાનું લેતા આવું હો.
હા હા.
એ હારો
બીજું કે આમ ફોનથી સારું છે ને?
લે ડોશી તું ક્યાંથી હતી?
હા.
હુસલોના બોરા ભરાઈ ગયા ને એટલે શાંતિ થઈ જઈ. ખોટું વરસાદમાં પલળી જાય બાપા. અરે રે, હા સીધા ગોઠવી દઈએ તો શાંતિ થઈ જાય. અને પછી આ તબેલા મેલ દેવા છે, તબેલા મેલ દેવા છે.
એ આ રોટલા બનાવજે, એ પેલી રેલી નીચે બહાર લઈ જા. <laughs> મારી મારે શીરો બનાય શીરો. એ રેલી નીચે બહાર લઈને આમ થઈને આગળ હેડ.
કડવા, આ તો છે આટલા ખુશ લાગો છો ભાઈ?
અલે ભાઈ હા, અલે આ ભાઈ હવે ખુશ તો હોય જ કે આપણા તમે જુઓ તો આટલા પંથકમાં છો કોઈને બોરમાં પોણી હરખો છો <laughs> તો મોન મેઠા બેને બોર ના બનાવી
શમ નહીં થયો ભાઈ, તું ખાઈ દઈશ નહીં થયો.
હા
તાણ હા તો હારામાં હારું મુહૂર્ત હતું. રાતે બાર વાગે રિંગ બોલાય, તાત્કાલિક તાત્કાલિક રિંગ બોલાય છે.
એવું
તે પેલા જે કારીગર હોય કે તે એવાની કણ હવે ખાવાનું બનાવશે કે એટલે પેલી તાર ભાભી અમથે ને અમથે પેલી બાદ જઈને કે હું બાણ લેતી આવું ને કોઈ ખારું ખાવાનું બનાવ, ગમે તે પણ યાર ખવડાવવું તો પડે કે.
સાચી વાત. સારું સરસ. કેટલો ખર્ચો થયો?
ખર્ચો દસ લાખ આસપાસ પોકશે.
દસ લાખ. સારું સરસ.
પોસ મેઠાઈ કાઢ્યા ને પોસ મી કાઢ્યા.
બરોબર બરોબર.
<laughs> તે આ શેર ખાસું ઉતરી ગયું, લગભગ વધારે તો નહીં કહેતો પણ કોક બસો પંચોતેર કે એવું ઉતર્યું છે.
બસ.
પોણી તો થઈ ગયું, મૂકો હજી તો વાંધો નહીં, ભલે લાખ રૂપિયા ખર્ચો થાય પણ હજી થોડું ઉતારો તો પોણી તકલીફ ના પડે.
હા સાચી વાત છે, સાચી વાત છે.
આ તારા કોઈ હોત કહે છે મારે લે.
હાલ ભાઈ હાલ ભાઈ
આમ હારું મહેમાનોને તો પેલો સોપરો ખોટો કરાવવો પડે કે એટલે મને આ તાર ભાભીને કીધું કે કે બાળ નહીં મૂકો તો વાંધો પેલી હમતે રહેલી નથી લઈ અને તો શીરો બનાવે, બીજું તો હું આગુ પાછું કરું છું.
કરાવો પર. સાચી વાત છે. હા સાચી વાત છે, ખરી વાત છે,
ભાઈ વન ખવડાવવું પડે કે.
ખરી વાત છે, ખરી વાત છે. મારી માની છોકરાને આ કડવો ને મેઠાએ બોર કર્યો, ભાગમાં બોર કર્યો બોલો, અને પોણી કાઢ્યું બસો પંચોતેર કે પચીસ ફૂટ કીધું, મને તો ખબર નહીં. પણ ખરેખર અમે આ ખાટીયો ને હું હમ શકલ હમ શકલ કઈ લડ્યા મળી ગયા. તું મારા જેવો લાગે, તું મારી દાઢી વધારી છે. લડ્યા લડ્યા બે જણા મળી ગયા ને હોય બોર કર્યો બોલો, દસ પંદર લાખ રૂપિયા ખર્ચો કર્યો. ના ના ખાટિયાને કહેવું પડશે, ખાટિયાને કહેવું પડશે કે હેડ જોવા જોવા હેડો, બોર કર્યો હોય તો, અને તમે રહી ગયા હું રહી ગયો. ગમે થા ખાટિયા પાસે જવા દે.
ના ના, ઉનાળામાં આ માટલો અત્યારે ઉનો ઉનો લાય થઈ જાય છે. થોડું પાણી વેળવા દે ભાઈ, ઠંડુ થાય તે પીવા થાય ગટર ગટર. હા, થોડો આરામ બારામ ભાઈ કરવા દે ભાઈ.
એ આરામ પછી કરજો બોકડિયા, આરામ પછી કરજો. બે
ઝૂલ્યા ભાઈ તારે વાગુ પાછું જાણા
હું છું હું છું હું છું લડ્યા મોન લડ્યા મળી ગયા બે જણા. હમ શકલ હમ શકલ કઈ તું દાઢી મારા જેવી વધારી છે, તું મારી દાઢી દાઢી મારા જેવી વધારી છે, બાલ મારા જેવા વધાર્યા છે, માથા મારા જેવું બંધ, ધોતિયું મારા જેવું પહેર્યું છે, એમ કઈ કઈ તો બે જણા મળી ગયા.
શ્યામ
અલ્યા કડવાએ અને મેઠાએ બોર કર્યો પોણીનો,
તો હું કીસ
માતાજીની સોગન.
ના હોય.
અલ્યા હું ખોટું બોલું કારકો મારી સોગન.
આપણે બે તો લડ્યામ ને લડ્યામ જ રહી ગયા અને મને બોર બનાવી દીધો.
કડવો મને ભેગો છું, બહુ ખુશ હતો, ગળ્યું મોઢું કરાવવું છે, ઢેકણું મોઢું કરાવવું છે, એમ કઈ ને હસતો ને હસતો જતો તો બોલ.
અને આપણા નહીં બોલાવું.
રાતે બાર વાગે પૂનમના દાડા મુહૂર્ત કર્યું, આ અત્યારે પોણી ચોખ્ખું ટોપલા જેવું
રાતે બાર બાર વાગે રિંગ બોલાવી હતી તે લે જવું જોવા તાન.
જોવા જવાનું છે કા જોવું તો પડશે જ કા કે શું કામ કર્યું છે શું નહીં કર્યું ભાઈ. અને આ લડ્યામ લડ્યામ હવે મરી ગયા.
ઓય વાત સાચી. લે જે જે હેડ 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 હેડ.
લે હેડ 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 હેડ.
એમ કરવાનું. હા હા, વાંધો નહીં, તમારે જે ચિંતા ના કરતા હો, પણ પોણી થવું જો મારા કમ્પ્લેટ. હા
જોરદાર બનાવો છો ભાઈ હો.
અરે હા વાઘુભાઈ આવો. અરે અરે સર
ઓકે, હા બોલા ભાઈ.
વાઘુભાઈ આવો.
ઓ બરાબર.
આ ચાલુ કરાવે છે બોરવાડી, આ તો કરી દે.
અરે ભાઈ બોલ જોરદાર કર્યો, મને હમાસર મળે જોવાય અમે તો.
હા તાણે અમુક ખર્ચા ભેગો કરજો,
સાચી વાત, સાચી વાત છે ભાઈ, સાચી વાત છે.
તાણે પોણી થઈ જાય તો વળી ચિંતા જતી રહે ને.
સરસ સરસ ભાઈ સરસ.
તાણે પોણી થયું છે હવે ચારસો ને પચીસ ફૂટે થયું પોણી.
હા વાહ ભાઈ વાહ. ચારસો પચીસ ફૂટ.
હા ચારસો પચીસ.
સારું સારું સારું.
હા અરે પકડ બે હવે ચા પોણી પછી કરાવું.
નદી હારી પકડવાનું લાગે છો.
હો બે હું છે?
હમણાં વાત કહું,
હા
હજી બસો ફૂટ ઉતારવું પડશે.
અંદર ઉતરવું પડશે તે પછી
ઓ વાહ, પૈસાની સગવડ જોઈશે હજી.
એવું છે
ઓ લાખ રૂપિયા થઈ જાય, લાખે તો દોઢે લાગતો હોય પાછા.
એવું.
અને કેવલે ઓછી પડશે એટલે ના હોય ને તો એક ટ્રેક્ટર કેવલ હજી મગાવી દેજો.
હા હા આ રે ગ્રીટમાં કહું એમ કશો વાંધો નહીં, એ તો હું વાંધો નહીં કરું છે.
ઓ વાહ, પૈસાની સગવડ કરજો તો બસો ફૂટ લઈ જાવ અંદર, ના આટલા પડી મેલવો તો પડી મેલવું.
ના પડી નહીં મેળવાનો.
હા,
ના આટલું બધું મેં સાહસ કર્યું છે બે ભાઈઓને પછી પડી મેલો ચાલે. હો એ હા હો હા હા
તો હું આ પાઇપો લગાવવાનું ચાલુ કરી દઉં. હા.
આવોને બોર બનાવી દીધો.
ભાઈ આ પોણી જનાવરનું તો થાય કે
આવો. હાચો હાચો
થાય થાય
અને ખેતી એ થાય કે તાણે તાણે
હાચો હાચો, સાચી વાત છે ભાઈ.
બરોબર છે ને?
બરાબર.
અરે બેસ્ટ બેસ્ટ, ઓલા જેવું કોઈ કોમ નહીં ભાઈ.
હા હા લે હા કળા ભાઈ આવો.
લે મેઠા, લે કે ખાવાનું કે કારીગરો કે ખાવાનું ખાઈ લો.
હા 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 લાવ લાવ લો કારીગર,
લે હડો, એ પછી કામ કરો, ખાવાનું ખાઈ લો,
લો લો ખાવા લાયો, ખાઈ લો.
ખાવાનું ખાઈ લો.
આ વાઘુભાઈને જોવા આયા.
હા ના ના બરોબર છે, મજા એ ચાલુ કર્યું છે.
એ હા ભાઈ હા,
તાણ અમારા બે પોચ ભાઈઓ વચ્ચે દસ વીઘા જમીન છે, ના હોય તો પોસ ઓમ ને પોસ ઓમ પીવાય કે
હાચો,
અરે પોણીનું
આ ખોટા લોકો હોમું હાથ લોબા કરવા.
તાણે પોણીનું સુખ થઈ જાય ને.
સાચી વાત છે ભાઈ.
લે હડ તે અમે કેટલા આવ્યું છે અમે અમે હા હા હો સાહેબ,
શેઠ આવી ગયું છે કોમ તો, પણ હું કહું છું કોમ ના આવજો. કહું છું પેલા જે બોરના રિંગના કારીગર છે કે એ રહ્યા એમ કીધું કે થોડું અંદર ઉતરવું પડે એવું છે બસો ફૂટ.
ઓવા કોને મારે ઉતરવાનું છે?
તે તારા નહીં ગયા એ રહ્યા ઉતારશી પેલા રીંગોનું પેલે કરશી મશીનથી પાઇપ તો એટલે આ પેલી ગ્રીટ જો છે અને પાઇપો ને બાઇપોનો ખર્ચો વધી જાય એમ કેવું છે.
હા પાઇપો ઉતારવાની છે એમ કે એવું છે?
એટલે કે લાખ રૂપિયા તમારે સગવડ કરજો.
તે તે પચાસ હજાર તું હાલ ને પછા હું હારું, હું કા વાંધો છે?
તે હોભળ
લાખ રૂપિયા કાઢી નાખ છે.
ભાઈ માર પણ હાલ નહીં એવું હોય ને તો તું કાઢ હાલ, પછી વળી હું આલ્યો પૈસા પચાસ હજાર પછી હું કરી આલ્યો મારે સગવડ થાય એટલે.
હે એવું?
ઓહો હો
હા તે પડ્યા છે તો હું લેતા આવું હેડ તાણ.
હાર હો હું કીધું એટલે આપણે હાર હો અલા પતી જા આપણે કોમ અંગાતી ને અંગાતી જલ્દી આવજો ભાઈ.
હો હાલે પહાડે કોમ કરાય, પહાડે કોમ કરાય. અરે હું લેતા આવું છે.
વાઘુભાઈ પાછી લાડવા ખાવા આવજો પાછા.
આવો. અરે હા હા, હારું ભાઈ,
હા લાડવા અને ઓઝિયા જમણવાર છે પાછું.
હારું હારું.
માટી માટી થઈ ગયું છે કે હળિયો હળિયો થઈ રહી છે. આ થોડું હરખું કરીને પછી ચા લઈને જવું. તાણ બોર ખોદાયા તે વળી એ અમાર સુખ થઈ જાય એક પ્રકારનું. નકર વળી આ જેના ને તેના પાસે પાણી માગી માગી તો શેતી બળી જીતી અમાર તો આખી એ. તાણ કોઈ થતો જ નતો પાક હરખો.
અરે હાય,
પગ બળે. ચાલે વાયા.
શું સા લેવા સા લેવાનું તો બરોબર છે, પણ વળી પાછી હવે બોરમાં થોડી પેલી ખૂટી છે, પેલું શું કહેવાય પેલા કોકરા, એ શિખર શું કહેવાય મને ખબર નહીં, પણ કે થોડી ખૂટી છે કે તમારે વધારતો નહીં, પણ કે લાખ રૂપિયા જેવો બીજો ખર્ચો થશે.
હા તે
એટલે આજે પેલો
બાર લાખ રૂપિયા ખર્ચો થયો
બારસોથી પોચ મેઠિયા અને પોચ આપણા અને અઢાર લાખ રૂપિયા અગિયાર શું કણ બાર થયા.
તાણ. અને આ બીજા ઓ તે આપણે તો પચાસ કાઢવાના.
પૈસા બરોબર છે, પૈસા જ કાઢવાના છે, પણ હાલ મેઠિયા પણ નહીં. તે મેઠો કે તું હાલ હાલ, પછી હું હાલું છું.
નાટક ચાલુ થયો અત્યારથી એમનો. અત્યારથી નાટક કરવાનું ચાલુ કરે એટલે કે ખબર છે પાછળથી ભાઈ તો ભૂલી જવાના પૈસા.
અલ્યા એને ના શું પાડી છે કે એના પણ હાલ નહીં, પાંચ લાખ હતા તો હાલ દીધા છે, કે પછી હાલું.
આ તો ના કહેવાનો બધો બોનો, મોઢા ઉપર ના ના કહી શકે તમને. એટલે પચાસ હજાર આપવાના હોય એટલે કહી દીધું કે લાખ તું કાઢ. ઓ આ તો બધી ચાલ છે એમની, તમને ના ખબર પડે કેટલી ઊંડી ઊંડી રમતો રમસાય રહ્યા.
એ વાત સાચી કે એને કોઈ ખર્ચો નહીં તો એટલે પૈસા જ નહીં પડે ઘરમાં.
બધું પડ્યું પણ હાલ તમે કાઢી દો પછી પક્કા ના દાડે છે કોણ ગણાવવાનું?
એટલે હાલ આપણા પાસેથી કોમ કઢાવવાનું.
તમે ગોડા બનો છો, ભોળા ના રહો.
ડોશી ગોડો નહીં, હું એ બધું સમજુ છું,
હા બસ તો કરો ઘેર પૈસા લેવા આયા કેવું ના પડે દાબ દઈને કે ભાઈ પચા તું લાય પચા હું આપું.
પણ અત્યારે મને કે તું હાલ ને, હું થોડા દાડા પછી હાલું છું.
એ તો કે થોડા દાડા પછી તો આપી રહ્યા. લ્યો મારા હું
નહીં લેવા રાહ દે. ના ના, એ ભાગમાં કરે તો ભાગનું ભાગમાં હાલવાનું હોય કે ના હાલવાનું હોય? કશું હતું નહીં. આ બોર જ હું તો એમ કહું છું,
હા હું કહું એ બોરનું તો આપણા પાસે બીજા પંદર લાખ પડ્યા છે. એ શું કરવા ઉઘરાવા પડે એમના પાસેથી? એક લાખ રૂપિયા દખે થઈને આડું અવળું આડું અવળું કરે છે, એના કરતા આપણા પંદરમાં બીજો બોર નવો કરી દો. એ હો હાલ દીધો.
કહી દઉં કે પાંચ લાખ તારા જાણે ટાઈમ મળે.
જ્યારે હવ તમારે બોર બની જાય ને જે આવતા જતી થાય આવક એના પછી હાલ દેજો પાંચ લાખ, અમારે કોઈ જોતા નહીં.
હું કેટલી મજૂરી કરું, કેટલી મજૂરી કરું છું. આજ રાતે બાર વાગે રિંગ બોલાવીને અત્યારે બોર ચાલુ થઈ ગયો. કાલ સવારે તો પોણી આવવાનું હતું અને આ જોજે અત્યારે મુહૂર્તમાં જ નાટક કરો છો ને. કશું હતું નહીં. એ બોર કહું તું તારા રાખ ને, હું બોર આપણો અલગ બનાવી ગઈ. પાંચ વીઘા એને જમીન છે, પોસ આ પાસે હું વાંધો ના જ પાડી દે, ના જ પાડી દે, તું આવીશ.
હવ કહીએ આવજો, હું આવું છું, હું આવું હેડો.
વાઘુભાઈ આ કપથી ચાલશે ને રે ગ્રેટ આર્ય અંદર ઉતારીએ ને ભાઈ ખાટાભાઈ એટલે પોણી ચોખ્ખું રહે.
આવો આવો, ચાલો ચાલો ભાઈ. હા
હા હા, ચોખ્ખું ચોખ્ખું.
ચોખ્ખું ર.
હા અમુક ખર્ચો કરીએ પણ કરી જ જોણીએ.
હા વાત,
એટલે પેલા કારીગર કી થોડું ગ્રેટ મોટી મગાવો એટલે પોણી ચોખ્ખું આવી જાય.
સાચી વાત. ચોખ્ખું આવ્યું.
તાણ આ લાય જેવા ભાવ છે અત્યારે તો મારે સાત આઠ રીત પોકી બધું નવ દહે પોકી જવું ઉપર છે.
સાચી વાત. ઓકે.
આ મારુતિ લાઈન નાખજો તે વીઘો પલાળીએ વળી.
અરે
એ અમાય
એ માર ભાઈ આવ્યો, હું આવું. હા, ચા બા મેલાવું. હા, બેજો.
સા નહીં મેલાવ, મારો હાથ હોભળ.
હા હા
મારા હવે છે ને આપણા આ બોરમાં ભાગ રાખવો નહીં. તું તારું કર ને હું મારું કરું ને પાંચ લાખ રૂપિયા જે તને આલ્યા છે એડવાન્સમાં એ તું તાર ગમે ત્યારે મને આલી દેજે.
હા. એ હું બોલીશ?
શમ
હા, હું કહીશ તું? અલ્યા ખરા ટાઈમ શેઠ આવ્યું છે. હવે સો ફૂટ બહુ ફૂટ છે, હવે આ કમ્પ્લીટ થઈ જાય આપણે તો સુખ થઈ જાય.
તે મારે એકલાને સુખ કરવાનું છે? મારે એકલાને સુખ કરવાનું છે એમ કે છે, તારા સુખ નહીં થતું? ના ના, હા તો લાય પછી આ લાખ રૂપિયા આલવાના કીધા છે કારીગરને, તે હજી પચાસ થયું લાઈન પચાસ હું આલું.
હા તે થાય છે ને. અલ્યા હું હાલું છું, મારા સગવડ નહીં હાલ. હું ગમે તે આગા પાછા કરીને મહિના બે મહિને છેડી હાલી દો.
આમાં કાલ પછી લાઇટ બિલ આવે, લાઇટ બિલ આવે એટલે કે મારા પણ નહીં.
અલ્યા તું મુહૂર્તમાં હું કા પેલી કરીશ? કર કે કા?
તું મુહૂર્તમાં નાટક કર્યો છું, વાત કર છું,
અલ્યા હું ચો મુહૂર્તમાં કર્યો છે? મી કર્યો છે મેં મુહૂર્ત?
ઊંચા અવાજ વાત ના કરતો, શાંતિ રાખજે.
એટલે હું હું છે હું છે એટલે હું કરી લે તું?
નહીં કરો તું તાર તારા બોર તારો મારો નહીં જોતો.
એ તું તું વધારાનું બોલે.
ધક્કો ન મેલજા ગોરા કમળે હમણાં હમણાં મેળે પાણી દે હમણાં હાલ હમણાં વાત કરું છું તે.
હું કે છે હું કે છે? હા, શેમ મેલી છે મને? હા, હું કામ મેલી છે કેમ કે છે મને? હા, અરે ધક્કા હું કામ મેલી છે લ્યા?
કોને મેલે?
ધક્કા શેમ મેલી છે લ્યા?
કોને કોને?
હા હા, ધક્કા તને તને તો એ ના રાખો તો કોઈ ના.
મારે નહીં રાખવો બોર જા.
હું કર
તે ના તો તારો એકલા કરે ને પાંચ લાખ આલી દેજે મને. ના ના કરું કશું નહીં.
તું વાતે નીકળી જા, નીકળી જા, નીકળી જા, નીકળી જા. આવ્યો છે વધારાનો તે.
એટલે કોને મેલું લેતી?
તને તને તને
હા કોને મેલું તું?
હે ભાઈ, અલે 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 થોડા અલે
એવો નથી કાઢવો, નથી ઓ નથી કાઢવો, નથી ઓ નથી કાઢ.
અલે અલે મારી જા. આ ઓય
અલ્યા રવા દો લ્યા, અલ્યા રવા દો લ્યા.
એ બચાવો લે, એ બચાવો લે, એ
અલ્યા વાઘુ કે કહે કોક કે.
અલે
એ નહીં કરો, ના કરો.
બરાબર લે થોડા કે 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 કે
અલ્યા રવા દો લ્યા.
અલે અલે
કોને મેલું તા? તારો મોટો મોટો ભાઈ થાવ છું હું, તારો મોટો ભાઈ છું.
અલ્યા વાઘુ કોક કે લે કે.
નહીં કરો બોલ.
ઓય અલ્યા રવા દો લ્યા.
હું છે
અલ્યા
અલ્યા કર્યું તો હારું નું કા લારી લારી મરી ગયો લ્યા.
એ અલે
નહીં કરો બોલ.
બોર બોર બનાવો, તારા બોર બનાવો છે એમ ને? હા, બોર બનાવે છે.
અરે જમીને વેચી મારવી થા.
અલ્યા વાઘુ
હે હે હે
લે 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 લે
એ મેઠિયા, એ કડવા રવા દે લ્યા.
હા
લે લે ના ના
હા, બોર બનાવતા રહીએ અમાર.
ધોતી પાણી નાખ્યું છે ને, પણ તાર તો
લે કરવા પકડ બારા રે, રવા દે ક્યાં ક્યાં રવા દે ક્યાં એ નાખે કોક નાખે મોય. યસ ભલે કેશ કેશ બાબા કે કે જે કે જે વાગુ ભાઈ કે જે
અલ્યા
એ રિંગ બંધ કર લે,
અલે બારે બારો બારો
અલ્યા નેકળો હમણાં ફોડામાં ફોડામાં બેવને તો છો.
બારો, અલે બારો બારો આવજો, બારો
બોર બનાવો છે, બાગમાં બોર બનાવો છે લે.
એ એ મેઠિયા એ
ઓય ઓય, તને બાગમાં બાગમાં બોર બનાવો.
બારો. અલ્યા હુકા
ક્યાં પકડ ભાઈ પકડ.
ઓ આવા તો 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 આવતરા આવતરા આવતરા.
એક
ફોન છે ઈવન પાણી.
અલે મંગ
ફોન કરજે, ફોન કરજે, આજે કોઈને
લે
ફોન છે, ફોન છે, નહીં.
ભલે ગમલે ગમલે પકડ પકડ પકડ.
અલે વાઘુ હેઠે બે ઓર બે કૂટી નાખશે.
આ અરે મારે તું મને મોઈ નાખી.
એ પકડ લે કરવા પકડ બહાર નીકળ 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 બહાર.
બોર બનાવો છો તો કે બાગમાં બોર બનાવો છે. લેવા તમારું પાણી આલું.
હા હા આવજો.
હેડ હેડ હેડ
લે ઓઠની વાત તો કરી હેડો.
લેડો ફાઈ લેડો બાપો લઈ જામ પેલો લેતા
સોયલા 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 હેડ.
બોર બનાવો લેવા તમારે એક રેલો પાણી આલું તો.
આ ધોત્યો.
હે એ મારું ધોતી ફાડી નાખ્યું છે શ્યામ તું.
ઓય અલે મેં
એટલે એ પેલા જોવા આવ્યું મને જા રોકવા દે લે, એ રોકવા દે મને.
એ તો
કાકો મુજરા
એ ભાઈ.
આ સોટલી જેવી થઈ જાય.
બેટા.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.